ડભોઈ તાલુકાના કુંઢેલા ગામે MGVCLની ઘોર બેદરકારી, ખુલ્લા વીજ વાયરો અને લટકતો થાંભલો મોતને આમંત્રણ આપે છે. તંત્રની આળસ, જાનહાની થશે તો જવાબદાર કોણ? ગ્રામજનોમાં ભારે રોષ. ડભોઈ તાલુકાના કુંઢેલા ગામે વીજ કંપની MGVCLની ગંભીર બેદરકારી સામે આવી છે. ગામમાં વીજળીના નવા થાંભલા નાખવામાં આવ્યા હોવા છતાં જૂના અને જોખમી થાંભલા તેમજ ખુલ્લા વીજ વાયરો ગ્રામજનો માટે જીવનું જોખમ બની ગયા છે. વારંવારની રજૂઆતો છતાં તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. કુંઢેલા ગામના રહીશોના જણાવ્યા અનુસાર વિસ્તારમાં વીજ લાઇનના નવીનીકરણના ભાગરૂપે નવો થાંભલો તો લગાવી દેવામાં આવ્યો છે, પરંતુ કામગીરી અધૂરી મૂકી દેવાઈ છે. ખુલ્લા વીજ વાયરો નવા થાંભલા પર વીજ વાયરોને સુરક્ષિત રીતે ફિટ કરવાને બદલે ખુલ્લા છોડી દેવામાં આવ્યા છે. આ વાયરો ગમે ત્યારે મોટા અકસ્માતને નોતરી શકે છે. લટકતો જૂનો થાંભલો જૂનો જર્જરિત થાંભલો હજુ પણ હટાવવામાં આવ્યો નથી અને તે જોખમી રીતે લટકી રહ્યો છે. જો આ થાંભલો કોઈ રાહદારી કે મકાન પર પડશે તો મોટી જાનહાની થવાની ભીતિ સેવાઈ રહી છે. ખુલ્લા વાયરો અને નીચા લટકતા જોડાણોને કારણે પશુઓ કે બાળકોને કરંટ લાગવાની શક્યતા વધી ગઈ છે. તંત્રની બેદરકારી સામે સવાલો. ગામના જાગૃત નાગરિકોએ આ બાબતે અનેકવાર MGVCLના અધિકારીઓને લેખિત અને મૌખિક રજૂઆતો કરી છે, છતાં અધિકારીઓ દ્વારા હજુ સુધી કોઈપણ પ્રકારની નક્કર કામગીરી કરવામાં આવી નથી. ગ્રામજનો પૂછી રહ્યા છે કે જો આ ખુલ્લા વાયરોને કારણે કોઈનો જીવ જશે તો તેનો જવાબદાર કોણ? શું તંત્ર કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેની રાહ જોઈ રહ્યું છે? લોકોના ટેક્સના પૈસે ચાલતું તંત્ર પ્રજાની સુરક્ષા માટે આટલું ઉદાસીન કેમ છે? ગ્રામજનોની માંગ. ડભોઈ તાલુકાના કુંઢેલા ગામના લોકો માંગ કરી છે કે MGVCLના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક સ્થળની મુલાકાત લે અને યુદ્ધના ધોરણે આ ખુલ્લા વાયરોનું સમારકામ કરાવી જોખમી થાંભલાને દૂર કરે. જો વહેલી તકે નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં ગ્રામજનો દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.